એનએસયુઆઈએ ગરબાના મોંઘા પાસ મુદ્દે કલેક્ટરને રજૂઆત કરી હતી. ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે નવરાત્રીના પાસ રાહત દરે તેમજ વિદ્યાર્થીઓને મફત પાસ આપવા માંગ કરવામાં આવી હતી. ગરબા આયોજકો એનજીઓના નામ પર લાખો કરોડોના ઉઘરાણા કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. એનએસયુઆઈના પ્રમુખ અમીર વાઘેલા, યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હરીશ ઓડની આગેવાનીમાં વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરી ખાતે રજૂઆતો કરી હતી, જેમાં જણાવ્યું કે વડોદરામાં મોટા પાયે માતાજીના ગરબાનું આયોજન થતું હોય છે, જેમાં વિદ્યાર્થીઓ સહિતના લોકો હર્ષોલ્લાસ સાથે ગરબે ઘૂમતા હોય છે. જો કે વડોદરાના ગરબા આયોજકો એનજીઓના નામે લાખો કરોડોની ઉઘરાણી કરતા હોય છે. ગરબામાં રમવા માટે સૌથી વધારે જો કોઈ ઉત્સાહ અને ઉમંગ હોય તો તે વિદ્યાર્થીઓમાં હોય છે. જો કે હાલના આયોજકો તેમની પાસેથી પણ મોટા પ્રમાણમાં પૈસા લેતા હોય છે. વિદ્યાર્થીઓ પાસે પણ પાસના નામે રૂપિયા 5500 લેતા હોય છે. આયોજકો દ્વારા વિદ્યાર્થીઓ માટે રાહત દરે પાસની શરૂઆત કરવામાં આવી હતી, પરંતુ ક્યારેક તેની શરૂઆત થઈ અને ક્યારે તે બંધ થયા તેની કોઈને જાણ પણ નથી. ફક્ત 2 દિવસ માટે જ વિદ્યાર્થીઓના પાસની સુવિધા ચાલુ કરવામાં આવી હતી, જે યોગ્ય નથી.
વડોદરા શહેરમાં જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે એમાં સૌથી મોંઘા પાસ ગરબા આયોજકો દ્વારા વેચવામાં આવે છે, જેના કારણે વડોદરા શહેરમાં રહેલી જેટલી પણ યુનિવર્સિટીઓ છે અને કોલેજો છે એના વિદ્યાર્થીઓને 50% કન્સેશનમાં જે પાસ આપવા જોઈએ આપવામાં આવતા નથી. એ લોકો સામાન્ય જનતાને જે પાસ વેચે છે એ જ ભાવે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો અમારી બે હાથ જોડી દરેકે ગરબા આયોજકને વિનંતી છે કે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે બાકી રહી ગયા હોય એમના યુનિવર્સિટીના અને કોલેજોના I card દ્વારા એ લોકોને 50% રાહત આપીને પાસ આપવામાં આવે તથા વડોદરા શહેરની મહિલાઓ જે નવરાત્રિની એક શાન હોય છે, વડોદરા શહેરની દરેકે દરેક ટ્રસ્ટના ગરબા જે જે જગ્યાએ જતા હોય છે ત્યાં મહિલાઓ જતી હોય છે, પણ આ લોકો એમાં પણ કન્સેશન આપતા નથી. અત્યારે તમે જુઓ કે 2100 રૂપિયા, 1500 રૂપિયા મહિલાઓ માટેના પાસ પણ જે આજથી 2-5 વર્ષ પહેલાં જે પુરુષોના પાસની જે કિંમત હતી એટલી કિંમત અત્યારે મહિલાની કરી દીધી છે. તો અમે વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના પાસમાં 50%નો ઘટાડો કરવામાં આવે તથા મહિલાઓને જે છે એ પાસમાં રાહત આપવામાં આવે.
વડોદરાના જે ગરબા છે તે વિશ્વવિખ્યાત ગરબા છે અને અહીંયા લોકો gujarat બહારથી પણ અહીંયા રમવા માટે આવતા હોય છે. તમે જોશો કે એ જે પણ ગરબા અહીંયા આયોજકો કરાવતા હોય છે એ એનજીઓના નામ પર, ટ્રસ્ટના નામ પર અને જે બી સરકારી જમીનો છે તેના 1 રૂપિયાના ભાડાના પેટે આ લોકો ગરબા કરાવતા હોય છે. પણ જ્યારે પાસની વાત આવે ત્યારે આ મોંઘાથી મોંઘા અહીંયાના નગરજનોથી આ લોકો ચૂકવણી કરતા હોય છે અને એ અમાઉન્ટ 5500 6000 સુધીની હોય છે. તમે ગયા વર્ષે પણ જોયું હશે કે બ્લેકમાં પાસ અહીંયા વેચાયા હતા અને એ બ્લેકના પાસ જ્યારે ખબર પડી કે અંદરના આયોજકો દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી હતી. એટલે ઘણી બધી એવી વાતોનું છે જે એનું મિસમેનેજમેન્ટ અહીંયા થતું હોય છે. જે મેઇન મુદ્દો હતો, આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, તે રજૂઆત એવી હતી કે જે બી વિદ્યાર્થીઓના પાસ હોય તેમાં જે કન્સેશન અપાતું હોય છે તે ફરીથી ચાલુ કરવામાં આવે, કેમ કે જે અહીંયાના લાલચુ ગરબા આયોજકો છે તેમના દ્વારા કન્સેશનની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી, પણ તે ક્યારે શરૂ થયા અને ક્યારે પત્યા તે કોઈ વિદ્યાર્થીને જાણ નથી. એટલે અવારનવાર જે આજુબાજુની યુનિવર્સિટીઓ છે, એમએસ યુનિવર્સિટી છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અમને આવે છે અને કહે છે કે કન્સેશનની પાસ શરૂઆત કરવી જોઈએ, કારણ કે જે બી વિદ્યાર્થી ભણવા જતા હોય છે તે એક અભ્યાસ કરતો વિદ્યાર્થી હોય છે અને આટલા મોટા પૈસા આટલા ભાગરૂપે તે આપી શકતો નથી. તેને ધ્યાનમાં રાખીને આજ રોજ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાથે રહીને અહીંયા રજૂઆત કરી છે કે જે કન્સેશન પાસ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવ્યા હતા અને જે હાલની તારીખમાં બંધ થઈ ગયા છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે કન્સેશન પાસ પર અપાય છે તેની શરૂઆત ફરીથી કરવામાં આવે. અને જો આના પર યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આવનારા દિવસમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ખૂબ મોટા પાયા પર કમિશનર જોડે પણ જશે, કલેક્ટરશ્રી પાસે પણ જશે અને આ જે બી આયોજકોની ઓફિસ છે ત્યાં પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરશે.